માંડલના નાનાઉભડા ગામે 10મા તબક્કાનો પ્રથમ સેવાસેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આસપાસના 12 ગામોનો સમાવેશ કરાયો. લાભાર્થીઓને હુકમ અને ચેક વિતરણ કરાયા. સરકારી સેવાનો લાભ સ્થળ ઉપર જ અપાયો. Story report by Mahendra Gajjar, Mandal.
Ahmedabad જિલ્લાના માંડલ તાલુકાના નાનાઉભડા ગામે સેવા સેતુ કાર્યક્રમમાં આજે તો મુખ્ય ગુજરાતના પનોતા પુત્ર એવા વડાપ્રધાનનો જન્મદિવસ હોય, નાનાઉભડા ગામે સેવા સેતુનો કાર્યક્રમ તેમજ સ્વચ્છતા એ જ સેવા તેમજ એક પેડ મા કે નામ જેના કાર્યક્રમ માટે અંતર્ગત આજે નાનાઉભડા ગામે લાભાર્થીઓના આયુષ્માન કાર્ડમાં 90% લાભ મળેલ છે. તેમજ વિવિધ યોજનામાં ભાઈ રેશન કાર્ડ તેમજ હાથ બારના સુધારા વધારામાં તેમજ અન્ય યોજનામાં પણ સરકારશ્રી તરફથી લાભ આપવામાં આવેલ છે.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10 ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.